D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈમાં આરો પ્લાન્ટની પીવાના પાણીની લાઇનના લીકેજના સમાચાર મીડિયામાં પ્રસિદ્ધ થતાં જ પાણી પુરવઠાના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા યુદ્ધના ધોરણે આ પીવાના પાણીની લાઇનની રિપેરિંગ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ડભોઈ તાલુકાના કેટલાક ગ્રામ વિસ્તારમાં આરો પ્લાન્ટનું ચોખ્ખું અને શુદ્ધ પાણી પહોંચાડવા વેગા ગામ પાસે પાણી પુરવઠા નિગમ દ્વારા આરો પ્લાન્ટની ટાંકી બનાવવામાં આવી હતી, જે આ પાણીની લાઇન ટીંબી ફાટક થઈ વસાહત તરફથી આગળના ગામોમાં પસાર થતી તે લાઇનમાં ટીંબી ફાટકથી વસાહત સુધી ભંગાણ હોવાને લઈને લીકેજને કારણે રોજિંદા હજારો લીટર પાણી કેનાલમાં વેડફાઈ રહ્યું છે અને ખાડીમાં જઈ રહ્યું છે. આ બાબતના સમાચાર મીડિયામાં પ્રસિદ્ધ થતા યુદ્ધના ધોરણે પાણી પુરવઠાના અધિકારીઓ અને કર્મચારીઓ કચેરીમાંથી બહાર નીકળી લીકેજ અને આ પીવાના પાણીની લાઇનની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ કામગીરી શરૂ થતાં જ ગ્રામ્ય લોકોમાં ખુશીની સાથે મીડિયાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.